હું પંડ્યા આરતી આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ રાજુલામાં યુવતીનો અપહરણના મામલે રાજુલા પોલીસે યુવતીના અપહરણ કરનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા છે પોલીસે અલગ અલગ છ ટીમ બનાવી આરોપીને પકડી પાડવા તપાસના ધમધમાટ શરૂ કર્યા ત્યારે રાજુલા પોલીસે મોડી રાત્રે યુવકને બાબરામાંથી ઝડપી પાડ્યો છે યુવતીના પરિવારજનોને સોંપતા મામલો શાંત પડ્યો છે પોલીસે આરોપીની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે દેવા એસપી હરેશ બોરાએ સોશિયલ મીડિયામાં અફવાઓ ન ફેલાવા અપીલ કરી છે ગઈકાલે રાજુલા પોલીસ સ્ટેશનમાં ગઈકાલના વહેલી સવારના એક સમીર નામનો યુવક એક યુવતીને છોકરીને ભગાડીને લઈ ગયો અપહરણ કરીને ધ્યાનથી મારી નાખવાની ધમકી અન્વયની ફરિયાદ જાહેર થયેલી હતી અને દીકરીના પરિવારજનો એમના સમાજના આગેવાનો બધા પોલીસ સ્ટેશનને રજૂઆત માટે પણ આવેલા હતા એ બધી બાબતોને ધ્યાનમાં રાખી પોલીસ અધિક્ષક શ્રી ઈમકરસિંહ સાહેબના સુપરવિઝન નીચે કુલ છ ટીમો કાર્યરત કરવામાં આવેલી હતી જેમાં રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર જે ગીડા અને એમના સર્વેલન્સ સ્ટાફ એલસીબી એમ પટેલ એસઓજી ચૌધરી અને મારા સુપરવિઝન નીચે બીજી ત્રણ ટીમો જે છે મહિલાઓની ટીમો પણ કાર્યરત કરી હતી અને ગણતરીના સમયની અંદર આ યુવક છોકરીને જે ઓટો રિક્ષાની અંદર રહી ગયેલો હતો એ રિક્ષાના ટેકનિકલ સર્વેલન્સથી સીસીટીવી ફૂટેજથી આશરે નેવું જેટલા સીસીટીવી ફૂટેજનું એનાલિસિસ કરવામાં આવેલું અને એ કરી અને બાબરા સુધીના સગળ મળતા તાત્કાલિક ટીમોએ બાબરા જે વ્યક્તિ હતો ત્યાંથી દબોચી લેવામાં આવેલા અને યુવકની અટકાયત કરવામાં આવી છે અને ભોગ બનનારને જેનું અપહરણ થયું હતું એ છોકરીને પણ શોધી લીધી છે અને એમનું કાઉન્સિલિંગ બધું ચાલુ છે એમના માતા પિતાને સોંપી આપવામાં આવેલી છે હાલ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ઉપર પોલીસ અધિક્ષક શ્રી હિંમકરસિંહ સાહેબ સીધા સુપરવિઝન રાખી રહ્યા છે અને મારી આપના માધ્યમથી સૌને અપીલ છે કે કોઈ ખોટી અફવા ફેલાવશો નહીં અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસ એમાં કડક રીતે કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ છે અને ગામની અંદર કોઈ ઉશ્કેરાટ ન ફેલાય કે ખોટી અફવાઓ ન ફેલાય એ માટે તમારે ધ્યાને લેવાની જરૂર છે